વીજળી ને એવું બધું પડ્યું, કેટલું નુકસાન થયું.
ફરતું પાણી ભરાઈ ગયું.
ઓય બાપા, ઓલ. હેલો ફેમિલી, જય માતાજી, રામ રામ બધાને. તો કેમ છો બધા? મજામાં ને? તમે બધા મજામાં હે ને? આજના નવા વિડીયોમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. તો સવાર સવાર મસ્ત મજાના રેડી થઈ ગયા છીએ અને વરસાદ તો એમ કહેવાય ને કે આખી રાત વેર હો ને તે અમારા ઘરે પાણી પણ આવી ગયું છે. કઈ રીતે પાણી આવ્યું ને હાલો તમને દેખાડો. આમ તો જો પેલા હજી વરસાદ ચાલુ છે. કા સંદીપ? સંદીપ તો જો.
જય માતાજી, રામ રામ ફેમિલી. તો આપણે થઈ જાય ફર્સ્ટ ક્લાસ તૈયાર. ત્યાં રાતે વરસાદે ભૂકા બોલાવી દીધા. અમારે ટેમ્પા સુધી પાણી ભરતી લઈ લીધી છે.
હા
હવે જો ઘડીક આવશે ને અડધી કલાક ફળિયામાં પાણી આવી જવાનું છે.
હા, પછી ફળિયામાંથી.
ન આવે તો સારું વરસાદ હવે, નકર પાણીમાં હાલવાનું રહે બધું એવું છે બધું. આ 2-3 વર્ષ પહેલા પાણી ભરાણું, ઓણ પાછું ભરાવાની શક્યતા છે.
હા, એવું છે. કેમ કે છે ને ઓણે પાછું પાણી ભરાઈ જ ગયું છે.
હજી વરસાદ તો બેન જ નહીં જો
વરસાદ તો બને જ ને રહ્યો. અને જો ફળિયામાં પાણી આવી ગયું હોય ને એટલે ડાયરેક્ટ છે ને અમારા પગથિયા ચડવા મળશે પાણી, પછી અમારા ઘરમાં આવી જાય. ઓલી ખેલા પાણી કાં સુધી પગી ગયું કહું, અહીં સુધી પાણી આવી ગયું હતું. તમે જો કેટલું ઊંચું છે તો ના સુધી પાણી આવી ગયું હતું. હવે આખલે જોઈએ કેટલું પાણી આવે. આખા ચોમાસામાં પાણી નતું આવ્યું ને અહીંયા અટાણે આવ્યું. બોલો, ખાલી એક રાતમાં પાણી આવી ગયું.
એક રાતમાં
બોલો, એટલો વરસાદ આમ એમ કહેવાય ને કે ધોઈ નાખ્યો, એટલો વરસાદ આવી ગયો છે. બધાય નદી નાળા છે ને ભરાઈ ગયા છે. ને ક્યાં સુધી પાણી આવ્યું ને હાલો તમને દેખાડું. તો બધા વીડિયો બના રહેજો, તમને બધાને મજા આવશે. જો તમને આ વિડીયો ગમે ને ફેમિલી તો પ્લીઝ એક લાઈક કરી દેજો. ચેનલ પહેલી વાર તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. મીઠી મીઠી એક કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને બીજી ફેમિલી વાત કે અટાણે એમ કહેવાય કે માંડવીનો મોલ હોય, પછી કપાસનો મોલ હોય, એટલે ખેડૂતને કેટલું નુકસાન થયું હોય એ તો અમારા સિવાય આપણા સિવાય કોણ હે. એમ થાય કે અટાણે ખેડૂતોને કેટલી ચિંતા હે કે એનો મોલ નાનેથી મોટો કર્યો હોય ને અટાણે મોલ સારો આવ્યો હોય ત્યાં માણાના મોલ બગાડી નાખ્યા, હાથમાંથી વહી જાય એવું થાય.
હાથમાં આવી ગયું બધું.
ને અમારે અહીં કઈ રીતે પાણી ભરાય ને હાલો તમને ફટાફટ હવે દેખાડીએ. પાણી અહીં સુધી બધું ભરાઈ ગયું છે. એમ જો આ બધું પાણી ભરાઈ ગયું છે, રેમ છે. એમ જો આ બધે તો છે ને અહીંયા પાણી ઘણું ઘણું છે. કા સંદીપ, કેટલું પાણી?
નાવણી આમ નાવા જવું તો પાણીમાંથી હાલવું પડશે, એટલું પાણી તો અહીંયા સુધી તો આ ટેમ્પા સુધી સમતળ થઈ ગયું.
હા, જો હવે આ ટેમ્પા સુધી પાણી આવી ગયું. હવે એટલે પાણી આવી ગયું. હવે આમને હવે ડાયરેક્ટ છે ને ફળિયામાં જ ગળવા મળશે. તો આવી રીતે એટલું પાણી આવી ગયું છે. હવે જોઈએ આખો દીમાં કેટલું પાણી આવે ઈ. ને પાણી વધે નહીં તો સારું. અમને તો એમ જ થાય વચ્ચે તો ડાયરેક્ટ ઘરમાં ગળી જવાનું છે. પાણી જોવાનું છે આજ, એવું છે.
હું જાગો છે આગળ.
જય માતાજી.
જય માતાજીને રામ રામ બધાને.
હા, હું આવ્યું આજ પાણી?
પાણી.
હે તું હે અમારા પતુભાઈ આમ જો ખજાનો ખોળો. એ પતુભાઈ જય હો દાદા, લાઈક કરજો. વરસાદમાં પલાળોમાં છોકરાને પલ્લાય ને નવાય ને.
અમે નાઈ કા બેટા, મજા આવે, નાવાની મજા આવે
નવાઈ નહીં. પછી અહીંયા હમતાડું સ્વિમિંગ પુલ બની જાય, કેમ કે પાણી છે ને હજી આવક જ છે, વધતું જાય છે પાણી, પાણી વધતું જાય વધતું જાય. તો તમારે પણ આવી રીતનો વરસાદ હોય ને તો કમેન્ટ કરીને કહેજો કે એટલો બધો છે કે ઓછો છે કે કઈ ગામ વરસાદ છે, તમે કઈ ગામ રહો છો, એ બધું છે ને તમે કમેન્ટ કરજો આજ, તમને ખબર પડે કે કઈ કઈ ગામમાં વરસાદ હતો. ફેમિલી વરસાદ ચાલુ છે ને મારા બાકી હવે વાડીએ જવું છે, તો અમે સ્પેશિયલ લઈ લીધો છે ઈકો. આ છે ને ઈકો લઈને બધા છે ને જોવા જઈએ છીએ વાડીએ કેવી ના પરિસ્થિતિ છે એ તો જોવા જઈએ. આમ જો પાણી વધી ગયું કે બા? બા પાણી વધી ગયું ને? હે આવતું છે. જય માતાજી. ફટાફટ હવે જાય ઈ કામ બેહી જાય બધા કે જોવા જાય. હા હા ભાઈ, હા ભાઈ, બેહી જાવ બેહી જાવ. હા હા, તો અમે છે ને બધા જાય છે. મારા પપ્પા ને સંદીપ અહીંયા રહે છે. સંદીપ અમે જઈએ. એ હા, તો પછી કઈ નક્કી ન કહેવાય, પાણી વધારે આવે ને તો પછી નક્કી ન કહેવાય. તો ફટાફટ હવે જાય. ઓય બાપા, આમ તો જો, ઓહો એ બા સલકાઈ ગયું બધું કા? હા, દરિયો થઈ ગયો દરિયો. ઓહો, આ જો બધે હાવ કાંઠે કાંઠ બધે પાણી હાવ ભરેલું છે, હાવ ધમ ધોકારનું. તો આમ તો જો બધું ફૂલ થઈ ગયું પાણી. વાડીમાં કેવું છે ને ઈ જોવાનું છે. ખેતરોમાં એટલે એટલે પાણી ભરાય ખેતરોમાં. આમ જો બધાના મોલ ધોઈ નાખ્યા. આહાહાહાહા. ફેમિલી છે ને અમારા અહીંયા બધા ખેતરોમાં છે ને કેટલું કેટલું પાણી ભર્યું, બધાના મોલ પૂરા કરી દીધા. અમારા ખેતરોમાં એટલું પાણી છે ફેમિલી, આમ જો કેટલું પાણી. હું બા વીજળી પડી એ લે તો જો વીજળી ને એવું બધું પડ્યું ખારી અમારે. એ બધાના ફોન માથે ફોન આવે કેવા વરસાદ ને એવું બધું છે એમ. તો ફાઇનલી હવે છે ને વાડીએ પોકી જાય. હવે વાડીએ જોવા જઈ કેમ છે કેમ નહીં. આજે છે ને અમે બધાય વાડીએ આવ્યા. આમ જો એ તો રે વાડીએ જોવા જવાનું છે. વાડીમાં કેટલું પાણી આવ્યું એ જોવા જવાનું છે. હે એ તો પહેલી વાર અમારે વાડીએ જોવા જાય છે. શું છે ગાડુડું લે ગલુડું પારુડા ને ગલુડું કે બોલો ને. આમ જો વરસાદ આવ્યો ને તેમ જો આવ તાપ કરીને પછી હેઠા લાકડા મૂક્યા કાકી ને એને સુલા કેવાના હળગાવે કાકીની. એટલે જો પારુડું નાનું એવું છે ને, જો નાનું એવું પારુડું. ફેમિલી અમે કાકીના એના ખબર કાઢવા કેવો વરસાદ છે ઈ ને અમે જો હિસકા ખાવા મળ્યા. આમ જો બધા હિસકા ખાય. આમ જો એના ફૂઈને આપી દીધો છોકરાને રમાડવા ને અમે બધા ખાય હિસકા. બા આપણે પેંડા ઉગડી ગયા ને કાકીને એને બે ભેહું વયાણ્યું ને આપણે બે ગાડી લીધી ઉગડી ન ગયા એમ બધા દાંત કાઢે. હો ના રેમ કાકી પાસે રેમ એને હિસકા ખાવા બધા ભેળા થઈ થઈને દાંત કાઢે. કાકી કે હમણાં ગાડીના પેંડા ખવડાવો. હું કહું તમારના બે ભેહું વયાણ્યું ને આ બે પાડી આવી ને અમારના બે ગાડી લીધી એટલે ગુગળી ગયા. કાપુજી સાચી વાત ને? આવી જાય ને? હો કાકી હવે પેંડા માંગતા નહીં.
પેંડા તો મગા હજા.
ઓય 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 કે નહીં મને હોય ને. તો ફેમિલી આજ તો વાડીમાં કઈ ગડાય એમ નથી, કેમ કે છે ને પાથરા બાથરા બધું તણાઈ ગયું, પૂરું થઈ ગયું ખેતરમાં. તો હવે ફટાફટ હવે ઈ કામ બેસી જાય કબા. હવે ઘેર જવું ને, આમ જોતો આનો સીતાફળ પણ તોડી લીધા. હે બા, <laughs> દેતોય નથી. હાલો હાલો હાલો, ફટાફટ હવે બે તો ફટાફટ હવે અહીંથી જઈએ ડાયરેક્ટ ઘરે. ફાઇનલ ફેમિલી આવી જશે વાડીએથી ઘરે, અને વાડીએ કઈ હક ન રહેવા દીધું ને અહીંયા જો હક નહીં રહેવા દે, અહીં સુધી પોગી ગયો. હવે બા હવે હમથળિયું થઈ ગયું. પૂજાબેન એટલે એટલે પોગે એટલું પાણી છે. પાણીનો કઈ ભરોસો નથી હવે, જી થાય હવે બીજું તો શું કરવું, આપણા હાથમાં કઈ છે ને, કેમ થાય કેમ નહીં, કેટલું પાણી આવે એ હવે તો જોતું જવાય. કેમ કે અમારા ગામમાં અટાણે મેં જોયું ને ઠેક ઠેકાણે ફળિયા ભરી દીધા ને રોડની માથેથી પાણી જાય છે અટાણે અમારા ગામમાં. બીજી વાત કે ફેમિલી છે ને ઘરે આવે ને તો આજ છે ને સંદીપ કે લાટ જ નથી, લાટ હાવ વહી ગઈ. આમ જો લાટ વહી ગઈ તો સંદીપ એમ કે થાંભલો ન પડ્યો હોય ને તો સારું, થાંભલા પડ્યા હે તો ગાણી થઈ જાય. એ તો જો આમ મોઢું મવડીને બેઠા. ઓય ના કેમ બેઠા
બે તો હવે નીકળું
કે પાણી જવું?
પાણી તો ને આખરે પગી ગયું.
આના ફેમિલી અમારા મવામાં કેટલો વરસાદ થયો ખબર છે તમને? 12 ઇંચ વરસાદ પડ્યો, 12 ઇંચ નંબર લીધો એકલા અમારા મવામાં વરસાદ લેવામાં. કેમ પૂજાબેન? પૂજાબેન શું ધોઈ? બોટલ, પાણીના બોટલા ધોઈ ધોઈ ને હવે મૂકી દે, કેમ કે આટા મારી લીધા ને હમણાં. જો પાંદડા વાળું થઈ ગયું, પાંદડો વડે ને એટલે ડાયરેક્ટ એવું થઈ જાય. કાપુજી પાંદડો વડે કાળા જેવા થઈ જાય ને. તે છે ને જમરૂખે કાંબી લો હર આમ જો પાછા કાચું નહીં. હા જો ઈ મોટું છે, જો આ છે ને આ મોટું છે, જો ઈ ભાઈ ઈ દાંબી લે. એ આવું જો કાંઈ લાવ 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 લાવ. આવી રીતે મસ્ત મજાનું આમ જો કેવડું નાનું નાનું છે એવડું જમરૂ કાંઈ એવડું. તો ફટાફટ હશે ને આના ધોઈ નાખીએ. જમરૂખ ખાવાનું હોય તો ધોવું પડે. તો મસ્ત મજાનું જમરૂખ છે, તો આવો બધા તમે જમરૂખ ખાવા. ક્યાં જવું? આ ધાબે પર હું જવું?
તાબે જાવું તાબે.
હે ધાબે જાઓ, ધાબે જવું છે. કેટલોક વરસાદ થઈ ગયો ને અહીંથી કેટલું કેટલું પાણી દેખાય નહીં જોવા જાય. કા સંદીપ, હાચી વાત કે?
હવ.
તો વાંધો નહીં, તો ફટાફટ હશે ને ધાબા પર જઈએ. વાવ, જો આવી રીતનું વાતાવરણ છે, એક રહ થઈ ગયેલું છે. આ આમ છે ને અંજવાળું દેખાણું જ નથી હરખું. આવી રીતે એક રહ છે. આમ જો અહીં કેટલું પાણી ભરાઈ ગયું, આ બધે જો પાણી ભરાઈ ગયું એક ધારા. કા સંદીપ?
હા, પાણી ભરાયું ને ફરતું પાણી ભરાઈ ગયું.
હા, આ સાઈડે પાણી ભરાઈ ગયું, જો આ સાઈડે હંદે પાણી પાણી. કા સંદીપ,
મોવે જવાય એવું નથી. આપણા ગામના નેરેજથી પાણી વટાય નથી વાહન, હું જોઈને ગયો.
એવું છે એમ ને?
હા,
તો ફેમિલી છે અમારા ગામમાંથી બીજા ગામમાં જઈ ન શકીએ એટલું પાણી આવી ગયેલું છે આજ. તો આમ એમ કહેવાય કે ધોઈ નાખ્યું છે ને સમાચારમાં આવી ગયું અમારા મવાનું. કા આ ફાટું એટલો વરસાદ થયો આજ સમાચારમાં જ આવી ગયો.
આ ફાટ્યું.
જો અહીં બેન જો, બેન જો એલા જાય છે, પાણીમાં એલા જાય.
એમ કે આ પાણીમાં કેમ હાલું, પણ હવે શું કરું લ્યો, વરસાદનું હોય ને એટલે અમારે આ તકલીફ રહે. આખો ચોમાસું ગયું ને પણ કોઈ દી પાણી નથી ભરાણું, પણ આ એક રાતમાં એટલો વરસાદ થયો ને તો પાણી ડાયરેક્ટ ગામમાં ભરાવી દીધા. કાં ને હવે શું થાય રાતને, હવે કેના ખબર. હવે અટાણ વરસાદ ન આવે તો સારું, હવે અટાણે તો સારું છે, પણ હવે રાતનો વરસાદ ન આવે તો સારું.
હવે વરસાદ ન આવે તો સારું.
આમ જતો આ બાંગુ નાખે, એને આવવું છે, એને અહીંયા આવવું
એ તો એના હિસાબે આવવું.
એવું છે. હાલો ફટાફટ જાવ, જાય નીચે.
બેહી ગયો છે,
હું જ સંદીપ.
બેહી ગયો પાણીમાં ધાબા ઉપર.
કેમ કેમ
ઓલે લીલ છે ને સહેરો.
આમ આમ ઠેકડા મારો છે, ઠેકડા મારો છે. તો જો અમે તો લુગડા કર્યા, એને આવું અમારી પાસે આવ જાવા જે છોકરા કવરાવી દે આવવાના. તો ફેમિલી અટાણે વરસાદ ચાલુ છે એટલે બનાવવાના છે અમારે ભજીયા, એટલે લાવ્યા છે મેથી. આમ જો મેથીના ગોટા બનાવવાના છે. એક સાઈડ સુધારે છે, એક સાઈડ અમી શું કરીએ, ખોટી ખોટી.
ખૂટી.
તો ફટાફટ હવે છે ને મેથીને સુધારી નાખીએ ને આ છે બનાવવાના છે ભજીયા. તો ફટાફટ હવે ભજીયા બનાવવા માંડી. આવી રીતે મેથીના ભજીયા બનાવ્યા છે અને અહીંયા છે બટેટાની પતરી અને અહીંયા છે આખા મરચાના ને મસ્ત મજાની ચટણી. તો આવી રીતે ભજીયા બનાવીને રેડી થઈ ગયું. કેમ સંદીપ?
તો ફેમિલી હાલો બધા ગરમા ગરમ ભજીયા ખાવા, ગરમા ગરમ ભજીયા ખાઈ લેવા છે.
હા,
વરસાદ ફૂલ ચાલુ થઈ ગયો છે. સવારે પાણી ભરાય કે નક્કી નથી, ભરાઈ જાય લગભગ મારા અંદાજ પ્રમાણે. વરસાદ એવો આવે છે તો હવે લેટ
આગળ લાઈટ વહી જાય.
હા
તો લેટ છે ને તો ભજીયા ખાઈ લીધા. આવો બધા વાળું પાણી કરવા.
હા, એમ કહેવાય કે વિકરાળ સ્વરૂપ થઈ ગયું છે અટાણનું. આ હા હા, વરસાદ એટલો ને વીજળી એટલી. સંદીપ તમે ના શું કરો?
પાણી આવે, અહીંયા ઉપરેલી પાણી આવે,
ઓય બાપા, ઓલ પરથી પાણી આવે ને આ બાજુ પાણી આવે મેં.
બારી પાણી આવે, ઝાડ છે નથી.
હા, અરે મારો કબાટ પલ્લી જાહે સંદીપ, હરકો કરો ને હટા હટ.
પલ્લી જો ઝાકું લાઈ ને
અરે તો ફેમિલી હવે રાતનું શું થાય ને કેના ખબર હવે છે ને. આમ તો જો એ ફળિયામાં પાણી ભરી દીધા, હવે આ બધું ફળિયું હા ભરી દે, આમ જો હા ભરી દે. હવે અમારા હાથમાં કઈ હવે છે જ નહીં. હવે જી થાવું થાય. હવે તો શું કરવું હે ભગવાન. હવે વરસાદ બંધ રહી જાય તો સારું. તમે પણ પ્રાર્થના કરજો કે વરસાદ બંધ રહી જાય ને પાણી ન આવે. હવે રાતનું કઈ રીતનું એમ થવાય કે પાણી આવશે ને કઈ રીતનું બધું થાય એ તો તમને હવે કાલના વિડીયોમાં ખબર પડી જાય. તો આજનો વિડીયો અહીંયા એન્ડ કરી દઈશું. અહીં સુધી મારો વિડીયો જોવા માટે તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. તો આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો છે અને ગમ્યો હોય ને તો લાઈક કરજો, શેર કરજો, ચેનલ પહેલી વાર તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો.
અહીંયા આવો.
તો આવતીકાલ મળીશું એક નવા બ્લોગ સાથે, નવા ઉમંગ સાથે, નવા જોશ સાથે. ત્યાં સુધી જય માતાજી, રામ રામ બધાને આવજો, bye bye, tata, see you.